માનવ તસ્કરીની શંકાના આધારે ફ્રાન્સના વેત્રી airport પર જે એક પ્લેન રોકવામાં આવ્યું હતું, જેમાં આ કબૂતરબાજીનું કૌભાંડ સામે આવ્યું હતું. આ ઘટનાને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. જે ગુજરાતી છે તે મોટા ભાગના ક્યાંના છે અને શું ભાવતાલ ચાલતો હતો તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ. હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતીઓમાં ગેરકાયદેસર અમેરિકા જવાનું ઘેલું ઓછું થતું નથી અને કરોડો રૂપિયાની રકમ ખર્ચી પરિવારો આજે એજન્ટોને રકમ ચૂકવતા હોય છે અને બોર્ડર ક્રોસ કરી અમેરિકા જતા હોય છે. તેવામાં ગુરુવાર રાત્રે દુબઈથી નિકારાગુઆ જતું એક પ્લેન ફ્રાન્સથી એકસો પચાસ કિલોમીટર દૂર વેત્રી airport છે, જે નાનું airport છે, ત્યાં પેટ્રોલ પુરાવા રોકાય છે. ત્યાંની સ્થાનિક પોલીસ હોય છે તેઓને માનવ તસ્કરીની આશંકા પડે છે. આ આશંકાના પગલે આજે ચાર્ટર પ્લેનમાં ત્રણસો ત્રણ મુસાફરો હતા, તેમાંથી મોટા ભાગના ભારતીય મુસાફરો હોવાનું કહેવાઈ રહ્યું છે. આ મુસાફરોની ત્યાંની પોલીસ તપાસ કરે છે. ફ્રાન્સની જે એજન્સી છે ત્યાં પ્લેનને કબજામાં લે છે અને ગુરુવારથી આજે ભારતીયો હતા ત્યાં તેઓના કબજામાં હતા. તેમાં હાલ એક મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યાંની કોર્ટને આધીન આ મામલો હતો. આજે લિજેન્ડ એરવેઝ હતી તેનું આ પ્લેન હતું. આ પ્લેન મૂળ રોમાનિયાનું હતું, પરંતુ તે નિકારાગુઆ જતું હતું. હાલ ત્યાંની કોર્ટે આ પ્લેનમાં કંઈ શંકાસ્પદ ન જણાતા આ પ્લેનને જવાની મંજૂરી આપી દીધી છે. પરંતુ સવાલો તે ઊભા થઈ રહ્યા છે કે આ જે મુસાફરો છે તે આગળ નિકારાગુઆ જશે કે તેઓ પરત દુબઈ આવશે, તે હાલ ચર્ચા ચાલી રહી છે. હવે વાત કરીશું, આ જે ભારતીયો હતી તેમાંથી મોટા ભાગના ગુજરાતના હતા. આ ગુજરાતીમાંથી હાલ જે સમાચાર મળી રહ્યા છે તેમાંથી નેવુંથી વધુ પેસેન્જરો મહેસાણા જિલ્લાના હોવાના સમાચાર મળી રહ્યા છે. એજન્ટોની વાત કરીએ તો એક દિલ્હીનો મુખ્ય એજન્ટ છે જે સૂત્રધાર છે, તે ગુજરાતમાં અને ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં તેના ચારથી પાંચ એજન્ટો હતા અને કરોડો રૂપિયાની રકમ વસૂલ કરી આ પેસેન્જરોને તેઓ અમેરિકા મોકલતા હતા. આ જે પ્લેન રોકાયું છે તેમાં એ લોકોની જે મોડસ ઓપરેન્ડી સામે આવી છે તે મુજબ અહીંયા ભારતમાંથી સૌપ્રથમ પેસેન્જરોને દુબઈ લઈ જવામાં આવતા હતા. ત્યારબાદ રોમાનિયાનું જે આ લિજેન્ડ એરવેઝનું જે પ્લેન હતું તે ભાડે કરવામાં આવતું હતું. ભાડે કર્યા બાદ દુબઈથી તેઓને નિકારાગુઆ, જે અમેરિકાના બાજુમાં આવેલું એક ટાપુ છે, ત્યાં લઈ જવામાં આવે છે. આ ટાપુ પરથી ત્યાં તેઓને મેક્સિકો બત્રીસોથી છત્રીસો કિલોમીટર જેટલું અંતર છે તેમાં બાય રોડ લઈ જવામાં આવે છે અને મેક્સિકોથી જે તેઓના એજન્ટો હોય છે તેઓ તેઓને બોર્ડર ક્રોસ કરાવી અમેરિકા મોકલતા હોય છે.
આ એજન્ટોના ભાવની વાત કરીએ તો એજન્ટો એક વ્યક્તિ દીઠ સિત્તેરથી એંસી લાખ રૂપિયા વસૂલતા હોય છે. જો કોઈ ફેમિલી હોય તો તેઓના દોઢ કરોડ જેટલી મોટી અને માતબર રકમ વસૂલતા હોય છે. આમ હાલ જે ફ્રાન્સમાં ત્રણસો ત્રણ જે ભારતીયો કહેવાઈ રહ્યું છે તેમાંથી સોળ વ્યક્તિ છે તેઓએ ફ્રાન્સમાં રહેવાની આશ્રિતની મંજૂરી માંગી છે તેવા પણ સમાચાર મળી રહ્યા છે અને તેમાંથી છ થી સાત નાબાલિક છે તેવા મેસેજ મળી રહ્યા છે. હવે હાલ તો ત્યાંની કોર્ટે આગળ જવાની મંજૂરી આપી છે, પણ આ માનવ તસ્કરીની જે શંકા સામે આવી છે, જ્યારે ગુજરાતીને ભારતીય ગુજરાતમાં આવ્યા પછી એની સ્થાનિક પોલીસ શું તપાસ કરે છે તેમજ આ જે કબૂતરબાજો છે તે જે બેફામ બની રહ્યા છે, કરોડોની રકમ તો વસૂલી રહ્યા છે, સાથે સાથે જે પેસેન્જરો છે તેઓને જોખમમાં મૂકી બોર્ડર ક્રોસ કરાવતા હોય છે. ગુજરાતની પોલીસ આ બાબતે આવનારા સમયમાં શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહેશે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે સંકળાયેલા રહો, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.